અરવલ્લી જિલ્લા પોલીસ વડા શેફાલી બરવાલ દ્વારા મેઘરજ પોલીસ મથકની આકસ્મિક મુલાકાત લઈને સમીક્ષા કરી. આજે તારીખ અગિયાર ફેબ્રુઆરી સવારે અગિયારથી બપોરના બેના અરસામાં અરવલ્લી જિલ્લા પોલીસ વડા શેફાલી બરવાલ દ્વારા આકસ્મિક મેઘરજ પોલીસ મથકની મુલાકાત લેવામાં આવી હતી, જ્યાં રેકર્ડની ચકાસણી કરી ઉપસ્થિત પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓને જરૂરી સૂચનો પૂરા પાડ્યા હતા. જિલ્લા પોલીસ વડા શેફાલી બરવાલ દ્વારા મેઘરજ પોલીસ મથકની આકસ્મિક મુલાકાત કરીને પોલીસ મથકના વિવિધ રેકોર્ડની ચકાસણી કરી જરૂરી સૂચનો પૂરા પાડી સલાહ સૂચન આપ્યા હતા. આ પ્રસંગે મેઘરજ પોલીસ મથકના પોલીસ કર્મચારીઓ દ્વારા પોલીસ મથકના વિવિધ રેકોર્ડ જિલ્લા પોલીસ વડા સમક્ષ રજૂ કર્યા હતા.